સુરસંગ મહારાજ અને આ બધાય પ્રેમી ભક્તો જે પધાર્યા છે અને અમારા જીવનની અંદર આજે જે આ દર્શનનો યોગ થયો છે, અમે આ દર્શન કરી કૃતાર્થ થયા છીએ. સદગુરુ મહારાજનો મહિમા સંતો આદિ અનાદિ ગાતા આવે છે અને આ ગામ ખરેખર કોરડા આયના જે સંતો ભક્તો કહે છે ને કે જેવો માળી એવો એનો બાગ. અહીંયા તો પોસારામ મહારાજ, સુરસિંહ મહારાજ જે આ બાગ ખીલવી રહ્યા છે, ધન્યવાદ છે આવા મહાપુરુષોને. અને જીવનમાં ખરેખર તો થોડોક ઈકો ઓછો કરો ને ઠીક પડશે, શબ્દ સમજાશે. જીવનની અંદર મનુષ્યનો દેહ મળવો દુર્લભ છે. મનુષ્યનો દેહ મળ્યો પછી સાચા સંતનો યોગ થવો દુર્લભ છે અને સાચા સંતનો યોગ થયા પછી સદગુરુનો યોગ થવા દુર્લભ છે. પરમાત્માની કૃપા હોય એને મનુષ્યનો દેહ મળે છે અને પછી સાચા સંતનો યોગ જેને દુર્લભ થાય છે અને પછી સંતનો યોગ થાય છે, સદગુરુ મહારાજનો યોગ થાય છે. આપણા જીવનની અંદર આપણને સદગુરુ મહારાજનો યોગ થયો છે, સંતોનું સાનિધ્ય મળ્યો છે, ધનભાગી છીએ. કારણ કે આ મનુષ્ય દેહનો લક્ષ્ય શું છે? મનુષ્ય દેહ શા માટે મળ્યો છે? તો સદગુરુ મહારાજના ચરણે જાય એટલે એ લક્ષ્ય શું છે એનો હેતુ સમજાય છે. આખી જિંદગી જેને સદગુરુનો યોગ નથી મળ્યો તો એ આખી જિંદગી કુકર્મ કરી અને અંતે આ દેહ પડી જાય છે. તો મહાપુરુષ કહે છે કે જેના ભાગ્ય ઉત્તમ હોય એને સદગુરુનો યોગ થાય અને સત્યમય આપણું જીવન બને છે. ખરેખર માણસનો દેહ આ હેતુસર મળ્યો છે અને સત્ય વસ્તુ જાણવા માટે આ હેતુસર મળ્યો છે. સત્ય એટલે શું? જે સદાય આબાદ છે, જે સદાય રહેવાવાળું છે, એ સત્ય જાણવા માટે આ મનુષ્યનો દેહ મળ્યો છે.
એટલે સદગુરુ મહારાજના ચરણે જઈને સત્ય જણાય છે. સત્ય એટલે શું? મહાપુરુષ કહેશે કે પરમાત્મા, આત્મા પરમાત્મા એક છે. આત્મા અને પરમાત્મા એક છે. તો આત્મા એટલે કોણ? આત્મા એટલે પોતે પોતાને જાણવું, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનો છું. આ શાન સદગુરુ મહારાજ આપતા હોય છે. આ શાન જેને નક્કી થઈ જાય એનું જીવન ધન્ય બની ગયું કહેવાય. મહાપુરુષો એમાં આગળ પણ કહે છે, ગુરુ બિન ભવનિધિ તરહીન કોઈ ચાહે બિરંચી શંકર સમ હોય. ગુરુ વિના ભવસાગર તરી શકાય એવું નથી. કદાચ શંકર હોય, વિરંચી કહેતા બ્રહ્મા હોય અને વિષ્ણુ હોય, તો માધ્યમમાં ગુરુની જરૂર પડે છે. ગુરુની જરૂર પડે તો જ હું કોણ છું અને હરિ કોણ છે એ જાણવાની ઝાંખી થાય છે. ગુરુ વિના આ વસ્તુ ઝાંખી થતી નથી. એટલે મહાપુરુષ કહે, હું કોણ હરિ કોણ એસી બુજત જાણ, સદગુરુ કો ઢૂંઢત ફીરે તાકો મુમુક્ષુ જાણ. હું કોણ છું અને હરિ કોણ છે એ જ્યારે ગોતવા માંડે એને મુમુક્ષુ જાણવો. એ પામર નથી. પામરનું જીવન શું છે? ખાય પી ભોગ ભોગવે અને અંત મરી જાય, એ પાવન પામરનું જીવન છે. અને આ મુમુક્ષુ હંમેશા ઊંચો છે. મુમુક્ષુ હંમેશને માટે હું કોણ છું એને જાણવાની તાલાવેલી હોય છે. અને સદગુરુ મહારાજનો યોગ એવો છે, સદગુરુ મહારાજ આ વસ્તુ ક્યારે નક્કી કરાવે છે કે જ્યારે આપણા જીવનની અંદર ચોખ્ખાઈ ભાળતા હોય ત્યારે સદગુરુ મહારાજ આ વસ્તુ નક્કી કરાવે છે. પણ ક્યારે? કે આપણામાં સદગુરુ પ્રત્યેનો લગાવ હોય, લગ્ની લાગી હોય, એવા મહાપુરુષો સદગુરુના ચરણે જાય છે અને આ વસ્તુની ઝાંખી કરાવે છે. તો ઝાંખી ક્યારે થાય? ખરેખર કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, આ આંખે તું મને નહીં જોઈ શકે, આ આંખે મારી માયા દેખાય છે, આ આંખે મારી માયા દેખાય છે. તો સદગુરુ મહારાજ ત્રિકુટીની અંદર દેખાય બધી શું છે? માયા છે. દેખાય બધી માયા છે, નક્કી કરાવે છે. કૃષ્ણ અર્જુનને પણ કહે છે, આ આંખે દેખાય બધી મારી માયા છે, તારે મને જોવો હો તો દિવ્ય દ્રષ્ટિ આપું, જ્ઞાન ચક્ષુ આપું, જેના વડે તું મને જોઈ શકીશ. આ કૃષ્ણ અર્જુનને સમજાવે છે. એટલે આપણે ગુરુ મહારાજના ચરણે ગયા ત્યારે આપણને ત્રિકુટીનું જો લક્ષ પડ્યું હોય, લક્ષ લાગ્યું હોય, તો આપણને પણ કીધું છે કે દેખાય બધી માયા છે, માયા પરિવર્તનશીલ છે. અને આમાં રહેવાવાળો જે આત્મા છે, જેને નામ કહે છે, જેને પોતાનું નિજત્વ કહે છે, એ પરિવર્તનશીલ નથી.
તો ક્યારના છે કે દેહ નતો તો હું હતો, દેહ છું તો હું છું, અને દેહ નહીં રહે તો હું રહેવાનું, એ તત્વ સદગુરુ મહારાજ આગળ આપણને ઝાંખી થાય છે. પણ ખરેખર સદગુરુ મહારાજ ઉપર આપણને પ્રીતિ લાગી હોય, સદગુરુ મહારાજના વચન ઉપર ભરોસો હોય, નિષ્ઠા હોય, તો જ આ ઝાંખી થાય છે. કારણ કે ભજન ગાવા એ મહત્વની વાત છે, ભજન સાંભળવા એ મહત્વની વાત છે, પણ ભજન સમજવાને એ અતિ મહત્વની વાત છે. કોઈ પણ ભજન કીર્તન જો સમજાય તો તમારું જીવન સાર્થક થયું કહેવાય. આગળ મહાપુરુષ બોલા, સદગુરુના શબ્દને વિચારતા મટે મોહ માયાનો વિકાર, હરિરસ પીજીએ. સદગુરુ મહારાજના વચનનો વિચાર કરતા મોહ અને માયા અને આ વિકાર બધા છે તૂટી જાય છે. એટલે મહાપુરુષોની વાત વિચારવાની છે. એટલે જીવનની અંદર બંધન કરતું હોય આપણને તો એક આપણને અજ્ઞાન છે એ જ બંધન કરી રાખે છે. બ્રહ્મમાં કોઈ લેપ લાગ્યો નથી, લાગવાનો પણ નથી. પણ જે બ્રહ્મ જેમ રૂપિયો ધૂળમાં દટાઈ ગયો અને ઉપર લેપ લાગી ગયો છે, રૂપિયાને કોઈ ધૂળનો લેપ લાગ્યો નથી, એમ તમારા નિજત્વ અથવા આત્મા અથવા નામ જે તમે માનતા હોય એને કોઈ લેપ લાગેલો નથી. લેપ તમે ખરેખર અજ્ઞાન અવસ્થાનો જ લેપ છે. સદગુરુ મહારાજ એમાં કાંઈ કાઢી નથી લેતા ને કાંઈ નાખી નથી દેતા. પોતાનું તન મન ધન અને શીશ લઈ લે છે અને જે પોતાના સ્વરૂપને નક્કી કરાવે છે એ મહાપુરુષ કહે છે કે એમાં કંઈ નખાય એવું નથી ને કંઈ કઢાય એવું છે નહીં. એક સંત કે ખસું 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 તસુ જગ્યાને ક્યાં ખસું? હરિને ગોતવા માટે કોઈ ખસતો હોય તો હરિ સર્વ વ્યાપક છે. હરિ કોઈ જગ્યા એવી નથી કે જ્યાં હરિ ન હોય. તો કે ખસું ખસું હરિને ગોતવા માટે ક્યાં ખસું? તસુ જગ્યા જ્યાં ખાલી નથી એના વિના. કૃષ્ણ અર્જુનને કીધું અણી મૂકે એટલી હોય નહીં, અણી મૂકે એટલી જગ્યા મારા વિના ખાલી નથી. કૃષ્ણ ઉપર તમારી ચિત્ત જાય તો કૃષ્ણ દેહ ઉપર ન જતા, કૃષ્ણ નામ ઉપર જવા દેવાની વાત છે. જેને નામની નક્કી થઈ ગયું તો નામ વ્યાપક છે. કૃષ્ણ અર્જુન તેરમા અધ્યાયમાં કે અર્જુન મારું સ્વરૂપ આકાશ જેવું છે. કેવું છે? આકાશ જેવું. તો આકાશ ક્યાં ન હોય કયો? બધી જગ્યાએ આકાશ છે, કોઈ જગ્યાએ એવી નથી કે જ્યાં આકાશ ન હોય. આકાશોને લિપ્યતે, આકાશોને લિપ્યતે તેરિયા તેરમા અધ્યાયમાં કહે છે આકાશોને લિપ્યતે, આકાશને કોઈ લેપ લાગતો નથી, મારા સ્વરૂપને કોઈ લેપ લાગતો નથી. તમારું મારું સ્વરૂપ એક છે. એ જેને નક્કી થઈ ગયું હોય એને આ વિશ્વની અંદર એક બ્રહ્મ એક પોતે જ દેખાય છે.
જેને નથી નક્કી થયું એને બાપ દેખાય, દીકરો દેખાય, મા દેખાય. આ દેખાવાના કારણ શું છે? ગુરુ મહારાજની આંખ ઉઘડી નથી. વિવેક જ્ઞાન છે, રાખવાનું છે, એ ચોડવાનું નથી. વિવેક વિના વાંઝ્યું જ્ઞાન છે, એટલે વિવેક રાખવાની છે, પણ ભીતરમાં ખરેખર એક નક્કી થઈ જવા, આ વિશ્વની અંદર મારા સિવાય બીજો કોઈ છે નહીં. એ ખરેખર કહેવાનો વિષય નથી, તમારા ભીતરમાં સમજવાનો વિષય છે. તો તમે જો બધાએ તમારું સ્વરૂપ ભાળશો તો તમે કોઈ કોઈને છેતરી શકશો નહીં. છેતરો તો કોને છેતરો છે વિચારો. તમે તમારું સ્વરૂપ બીજા ભાળતા હોય બધે, તો તમે હામાને છેતરો છો તો તમે જ છેતરાવશો, બીજો કોઈ છેતરાતો નથી. મહાપુરુષો એમ કહે છે કે ખરેખર બ્રહ્મરૂપ ભાળે બ્રહ્માંડમાં જેની વર્તી અખંડ બ્રહ્માકાર. બ્રહ્મરૂપ ભાળે બ્રહ્માંડમાં, આખું બ્રહ્માંડ બ્રહ્મરૂપ છે. રામચંદ્ર ભગવાન અને વશિષ્ઠ મહારાજનો સંવાદ છે કે બ્રહ્મ એટલે શું? ત્યારે વશિષ્ઠ મહારાજ સમજાવે કે હે રામ, તું નથી ને હું નથી અને આ જગત નથી. મહાપુરુષની વાત વિચારો. આપણને તો ત્રિકુટીની ખરેખર જ્ઞાન થયું નથી, તો આખું જગત બ્રહ્મ કેવી રીતે ભાળશો? ત્રિકુટીનું જેને જ્ઞાન થઈ ગયું કે ખરેખર નામ છે, ઈશ્વર છે, તો નામ સર્વવ્યાપક છે. કોઈ જગ્યાએ એવી નથી કે જ્યાં નામ હોય નહીં. અણુ અણુમાં નામ વ્યાપક છે. અર્જુન મહારાજ પણ કે શેરડીમાંથી સારજ કાઢ્યો, સાકર પડ્યું, નામ નામ અમે નીચે કીધું એ જ અમારો રામ. અરે નામ અમે નીચે કીધું એ જ મારો રામ. નામ કાશી, નામ મથુરા, નામ તીર્થ તમામ, સચરાચરમાં નામ અવિચળ, ઠાળો મળે નહીં ઠામ. સુણજો જ્ઞાનની નિશાની. મહાપુરુષ કેવું ગથન કરીને જેને પોતાના